ભચાઉ તાલુકાની જંગી શ્રી જંગી પે.સે કુમાર પ્રાથમિક શાળામાં ચોરી, અજાણ્યા ચોર તાળું કાપીને મોટર, વાયરિંગ નુકસાન પહોંચીને ભાગ્યા. ભચાઉ તાલુકાના જંગી ગામની શ્રી જંગી પે.સે કુમાર પ્રા શાળામાં ચોરીની ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. મળતી માહિતી મુજબ, અજાણ્યા ચોરે શાળાના રૂમનું તાળું આરી વડે કાપી નાખ્યું હતું. ત્યારબાદ શાળાની અંદરથી પાણીની મોટર, વાયરિંગ સહિતની અનેક નાની મોટી ચોરોએ રૂમમાં નુકસાન પણ પહોંચાડ્યું છે. આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી મંદિરો, પવનચક્કીઓ તથા અન્ય સ્થળોએ ચોરીની અનેક ઘટનાઓ સામે આવી રહી છે. હવે તો શાળામાં ચોરી થઈ જતા લોકોમાં ચિંતા અને નારાજગી ફેલાઈ છે. સ્થાનિકોમાં સવાલ ઉઠી રહ્યો છે કે સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધતી ચોરીની ઘટનાઓ પર ક્યારે કડક પગલાં લેશે? ઘટના અંગે જંગી ગામની એસએમસી દ્વારા સામખિયાળી પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેવામાં આવી છે. પોલીસ સ્ટાફે ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી છે. પોલીસે ચોરી કરનારને ઝડપી લેવા માટે વધુ તપાસ ચાલી રહી હોવાનું જણાવ્યું છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે અનેક ફરિયાદો પોલીસ સ્ટેશનમાં જ દબાવી દેવામાં આવે છે. હવે આ શાળાની ચોરીમાં યોગ્ય કાર્યવાહી થશે કે નહીં તે જોવાનું રહ્યું.